amreli ના ગિરધરનગર સોસાયટીમાં રહેતી મહિલા માલતીબેન અરજણભાઈ ભુવાએ પોતાની વાત વર્ષની સાપનું આવતું હોવાનો દાવો કર્યો હતો અને તેમજ મુજબ ઘરની પાછળના ભાગે જમીનની અંદર shivling હોવાનો દાવો કરતા છેલ્લા કેટલાય મહિનાથી તેમણે ધૂણવાનું ચાલુ કરી દીધું હતું અને પાંચ દિવસ પહેલા તેમના ઘરની પાછળના ભાગે મહિલાએ બતાવેલા સ્થળ પર ઉપર ખોદકામ કરતા માત્ર દોઢ ફૂટ નીચે shivling મળી આવતી. આ પછી ત્યાં મંદિર બનાવવાની પણ તેમણે વાત કરી હતી અને સમગ્ર ઘટનાનો વીડિયો socialmedia માં વાયરલ થયો હતો, જેના આધારે વિજ્ઞાન જાથાએ ફરિયાદ મળતા તેઓને amreli તાલુકાના પોલીસની ટીમ સાથે રાખી તેમજ અગ્રણી નાગરિકો સાથે રાખી સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ઘટનાનો પર્દાફાશ કર્યો હતો. ત્યારે આગેવાનોએ એવું જણાવ્યું હતું કે આ જમીન સરકારની માલિકીની છે, ત્યાં મંદિર બનાવવું અને જમીનને પચાવી પાડવાનું ધૂત ઊભું થયું હતું જે ચર્ચાઈ રહ્યું છે અને માત્ર દોઢ ફૂટ નીચે shivling મળી નહીં, જે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ પર્દાફાશ કરી અને આ ભ્રમ અને andhshraddhaનો પર્દાફાશ કર્યો હતો અને લોકોને અપીલ કરતા કહ્યું હતું કે આવી કોઈ પણ ખોટા ભ્રમમાં કે andhshraddhaમાં રહેવાની જરૂર નથી.
અને માલતીબેને જેના ઘર પછવાડે જે ધૂણીને જે દોઢ ફૂટના અંતરે જે shivlingની મૂર્તિ કાઢી છે એ ખરેખર આમ જોઈએ તો ધતિંગ કહેવાય. અને આ લોકોને andhshraddhaમાં ભરમાવાની એક એની ખોટી ધતિંગ લીલા છે. ખરેખર તો આવું કાયદાકીય દ્રષ્ટિએ આવું ન કરવું જોઈએ.